ફટાફટ બનાવો, ચલો.
ફટાફટ જજો ગાઈસ, જાવું છે પ્રોગ્રામમાં અને બેસી ગયા છે આપણે રસોઈ બનાવવા. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણે એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વહેલા ઉઠાડીને આપણે અંશુભાઈને સ્કૂલે પણ મૂકી દીધા અને મારા પિન્સુભાઈને ઉઠાડી દીધા છે અને એના માટે ટિફિનની તૈયારી થાય છે. ટિફિનમાં આપણે બનાવવાનું છે આજે એની પસંદગીનું મેથીના થેપલા બનાવ્યા છે અને થોડું ચટણીને એવું લઈ જશે ટિફિનમાં, કેમ કે ક્યારનો એ લગભગ પ્રોગ્રામ હતા ત્યારથી કહેતો હતો કે મમ્મી થેપલા બનાય, થેપલા બનાય. તો થેપલા બનાવી દીધા છે અને ટિફિન બનાવીને એને ફટાફટ આપણે રેડી કરી દીધું છે અને હવે એ જશે સ્કૂલે. લંચ ટાઈમ થયો, કેટલા વાગ્યા?
ચા મેલ, ઊભી થા.
તો ગાઈઝ, 12 વાગે હમણાં બ્રશ કર્યું છે. કેટલા વાગે હુર્યા હતા રાતે?
4 વાગે.
તો હવે ખાશો કે ચા નાસ્તો કરશો?
ચા પીશો અને 2 વાગે ખાવા ખાશો.
હવે ખાવા શું ખાવાનું? થેપલા બનાવ્યા તો ચા ને થેપલા ખાઈ લો ધરાઈ.
આવો, ચલો.
બરોબર.
અમે તો તને જોર આવે.
જોર હવે રોધવાનું શું હવે? થેપલા ને ચા.
હા, તો ઊભા દાડે ચા તો આલો, જે ના રોધું તો ચા તો આલો.
રોધવાનું 12 વાગે મેં તો બનાવી દીધું ખાવાનું. પિન્સુ લઈને ગયો થેપલા, એટલે થેપલા ને ચા અત્યારે ખાઈ લઈએ, બપોરનું જમવાનું પૂરું. ઓકે.
હા, હેડો ઉઠ કોમ.
ક્યાં હુઆ?
ફોન આવ્યો.
આયો.
તારું પર આવેલો.
તમારા અંશુને માથામાં ખણ આવે છે, ડેન્ડ્રફ થઈ ગયો છે, ખોડિયો થઈ ગયો છે. અઠવાડિયાથી લગભગ થયું છે. બજાર જવાનો ટાઈમ નહોતો. આજ જઈએ આપણે મેડિકલમાંથી અને શેમ્પૂ લાવી આલીએ, છોકરાને માથામાં મટી જાય. ખણી ખણી લોહી કાઢી માથામાં.
કાળો થઈ ગયો, મને બી દવા લાવ.
તમારે તો દવા લાવીને એ તમે પૂરી નહીં કરી. આમ જોઈને પછી વાત કરો.
મારે નહીં જવું.
આમ જો, દેખો, ઇધર દેખો, ઇધર તો દેખો.
મેં દેખા.
ઇધર તો દેખો. તો ગાઈઝ, આખી ફેસ ટ્રીટમેન્ટ કરાવી હતી એમણે, 5,500 રૂપિયા ખર્ચ્યા.
અને કાળા થઈ ગયા.
અને રેગ્યુલર દવા લગાવવાની હોય અને ગોળીઓ પણ ગળવાની આલી હતી. એ તો હું ગળું તાળે, એ તો કોઈ ગળી ના. એ પડી, હજુ દવાઈ પડી પડી હે ને. હા, તો એ હું લઉં તારે. તો હજુ તો કે મારે વ્હાઈટ થવું હોય. વ્હાઈટ થવા માટે તડકે રખડાય ના. આખી બપોર પછી તડકે કાલ 2 દાડા ફર્યા, એમાં તો કાળા મેસ થઈ ગયા. આમ દેખજો, इधर तो देखो।
નહીં દેખો.
इधर तो देखो, फिर से काला हो गया। તો ગાઈઝ, અહીંયા અમારા અંશુભાઈ એમનું હોમવર્ક કરવા બેઠા છે અને હું મારું હોમવર્ક કરવા બેઠી છું. આટલા બધા કપડાં વાળવાના છે. આજે આટલા બધા કપડાં ધોયા હતા, પાણી આવ્યું હતું એટલે નવા કપડાં હતા અને કાલે અમે બહાર ગયા હતા એટલે કાલ નહોતા ધોયા. તો કાલના અને આજના બંનેના ભેગા કપડાં છે. આટલો ઢગલો આપણે વાળવાના છે. જો છે ને, સાચે આજે જ ધોયા હું આટલા. તમને એવું લાગતું હશે તો ઊંડું બનાવું, એવું નહીં બનાવતી, પણ આટલા કપડાં મેં આજ ધોયા હતા. આજ તો કમરની વાટ લાગી ગઈ છે. અમારા પિંચુભાઈ આજ, અંશુભાઈ ટ્યુશન નથી ગયા આજે, બહુ બધું લેસન છે. 2 દિવસ ઉજાણીમાં ગયા હતા. કેવું રહ્યું બેટા તમારો અનુભવ ઉજાણીમાં રહેવાનો? હ, કેટલું ચાલ્યા? 21 કિલોમીટર જેટલું ચાલ્યા હતા છોકરાઓ અને ગયા, એમને મજા આવી ગઈ નાઇટ હોલ્ટ ઉપર. પહેલી વાર ગયો છે ને બેટા? પ્રવાસ ગયો તો ના એકવાર? તો આમ તો ક્યાંય મોકલતા નહોતા, વચ્ચે એનું તબિયત બહુ સારી નથી રહેતી, પણ હવે થોડો સમજણો થયો એટલે મેં મોકલીએ પ્રવાસને એમ. બાકી ફરવાની એ લોકોને મજા આવી ગઈ. બધા ઘણા બધા મિત્રો હતા એમના સ્કૂલના, એટલે છોકરાઓને ફાવે. તો બસ હવે કપડાં ફટાફટ વાળી દઉં અને મારા પ્રિન્સનો પણ સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો છે, મતલબ કપડાં વાળી દઈએ આપણે પહેલાં. મજા આવી ગઈ?
હાથમાં હાથમાં.
કેવું આમ જાદુ કેવું હતું?
મજા આવી.
મજા આવી.
આપણે રાતે ફેરથી જાઓ.
જોઈને તો આયા.
મારે રાતે જાવું. ભૈયા તો દેખ્યું, ભૈયે તો દેખ્યું.
મારે તો નહીં ઇન્ટરેસ્ટ.
મારે તો પુષ્પા દેખવું હવે.
પહેલા તમે બીજું શું કર્યું? બાઈક ગાયબ કરી તું એને? બીજું શું ગાયબ કર્યું તું?
પછી કોક પછી અમારે ગોરીલા બનાવવાના હતા, પણ ગોરીલા ના બનાવી ગયા, મોડું થઈ ગયું હતું.
તો ગાઈઝ, બપોરે આપણે જમીને થોડી વાર આરામ કર્યો તો અમારા પિન્સુભાઈ પણ ઘરે આવી ગયા ને પિન્સુભાઈને આજે શું થયું બેટા સ્કૂલમાં? પિન્સુભાઈને એના દાંત છે ને એ ઉંદેડા લઈ ગયા. છે, એક દાંત જતો રહ્યો પાછળ, ખોવાઈ ગયો તો રોયો ને તો ખાધું તું ને ખાવા? ખાઈ રહ્યો પછી પડ્યો કે વહેલા પડ્યો તો?
ખાઈ રે ભાઈ.
બોખી કેવી લાગે છે અમારી બોખી? સ્માઈલ આપજી, સ્માઈલ આપજી. તો પિન્સુભાઈ થઈ ગયા બોખા. આમ સીધું દેખાડો મસ્ત. એક વાર, એક વાર, એક વાર. તો પિન્સુ થઈ ગયા બોખા આજે. હા? એક જ પડ્યો નહીં આગળ?
એક નહીં, બે પડ્યા.
બે ક્યાં? એક તો નીચેલો પડ્યો ને.
એક.
હા, એ તો આવી ગયો. હવે એને દાંત પડવાની શરૂઆત થઈ ગઈ છે, બોખા થઈ ગયા છે અમારા પિન્સુભાઈ. તો આજે તો જવાનું છે આપણે પ્રોગ્રામમાં ગાઈઝ. અહીંયા ગણેશપુરા જ છે પ્રોગ્રામ.
તો મને લઈ જાજે.
ના, ઠંડી કેવી પડે.
આ તો પપ્પા આવે એટલે ખબર પડે લઈ જાઓ કે ના લઈ જાઓ. તો પપ્પા કહેતો લઈ
પપ્પા તો ના પાડી દર વખતે.
ના, પપ્પા કહેતો જ.
ના.
આ તો આવા તો દે. તો ફટાફટ હવે તૈયાર થવાનું છે, આપણે જવાનું છે પ્રોગ્રામમાં, તો જલ્દીથી તૈયાર થઈ જવું. તો પિન્સુને મારી જોડે આવું એટલે પહેલાં લેસન કરવા બેસી ગયો. કેટલો હોશિયાર, કેટલો હોશિયાર. હા, એ બોખા દાંત નહીં બતાવે હવે, આમ હસ્યો, હવે નહીં બતાવે. હસજે એકવાર, સ્માઈલ, એકવાર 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 એકવાર. એ હસ્યો, એ હસ્યો. હોમવર્ક ચાલુ છે. સરસ અક્ષર કાઢ બેટા.
ફટાફટ બનાવો, ચલો.
ફટાફટ જજો ગાઈસ, જાવું છે પ્રોગ્રામમાં અને બેસી ગયા છે આપણે રસોઈ બનાવવા.
હમ.
જમી અને પછી જવું. મેકઅપ બી તૈયાર થઈ ગયો, ખાલી કપડાં આપણે ચેન્જ કરવાના છે. તો ઘરેથી જમી અને પછી આપણે પ્રોગ્રામમાં જઈશું. તો ગાઈઝ, આપણે થઈ ગયા છે રેડી, જમી લીધું છે અને હવે આપણે ચણિયા ચોળી પહેરીને રેડી થઈ ગયા છે અને જવું છે આપણે પ્રોગ્રામમાં. પ્રોગ્રામ અહીંયા જ છે ગણેશપુરામાં, તો જઈએ આપણે પ્રોગ્રામમાં.
કમૂરતાનો પ્રોગ્રામ આવે અમારે.
કમૂરતાનો છે. હવે રડ્યા ખડ્યા હવે ચોક ચોકથી ઉઠતા ઉઠતા આવશે. આમ તો નક્કી નતું, કાલ રાત્રે જ નક્કી થયું અને આજે પ્રોગ્રામમાં જવાનું થયું એટલે આપણે જઈએ હવે પ્રોગ્રામમાં. સાઉન્ડ.
સાહેબો ગીરનો ડુંગર મારો, હા, સાહેબો ગીરનો ડુંગર મારો, વાલીડો ગીરનો ડુંગરો. સાહેબો ગીરનો ડુંગર મારો, વાલીડો ગીરનો ડુંગરો. સાહેબો રે ગોવાળિયો, મારો માલધારી ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો, મારો માલધારી ગોવાળિયો. સાહેબો રે ગોવાળિયો, મારો મીઠુડો ગોવાળિયો. એ સનેડો સનેડો, આ સનેડો સનેડો, એ સનેડો સનેડો સનેડો, લાલ સનેડો. એ સમજી ના હોભળજો લાલ સનેડો. એ સનેડો ધોતીડાની કોર લાલ સનેડો.
સનેડો સનેડો, લાલ લાલ સનેડો, સનેડો સનેડો, લાલ લાલ સનેડો.
એ આ સનેડો સનેડો તમે શું કરો જી રે? અને સનેડો છે મોનું ચકડું એક બાળ. આ સનેડો સનેડો તમે શું કરો જી રે? અને સનેડો છે નોનું ચકડું એક બાળ, કે એને નાતા ન આવડે, ધોતા ન આવડે જ રે. હો એને નાતા ન આવડે, ધોતા ન આવડે જ રે. હોય તો, હોય તો, હોય તો, તો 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 ઘરમાં ગોતો લાલ સનેડો, ગારામાં ગોતો લાલ સનેડો, એ સનેડો.
આ સનેડો સનેડો એ સનેડો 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 લાલ સનેડો સનેડો કાળજાની કોર લાલ સનેડો એ સનેડો.
તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને વાગ્યો છે લગભગ 1. તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.